Navsari માં 11 કરોડથી વધુના પાણી પુરવઠા કૌભાંડ મામલે સુરત સીઆઈડી ક્રાઇમે વધુ એક આરોપીની ધરપકડ કરી. બીલીમોરા પાણી પુરવઠા વિભાગમાં ફરજ બજાવતા નાયબ ઇજનેર નિરંજન બંસલને પોલીસે ઝડપી લીધા. અગાઉ પાણી પુરવઠા વિભાગના 12 અધિકારી કર્મચારીની ધરપકડ થઈ ચૂકી છે. 90થી વધુ ગામોમાં કાગળ ઉપર કામો બતાવી કૌભાંડ આચર્યું હતું. વર્ષ 2023-24 અંતર્ગત રિજુવનેશન ટ્રાયબલ કાર્યક્રમમાં રૂપિયા 12.44 કરોડનો ભ્રષ્ટાચાર થયો હતો. 6 અધિકારી અને એક નિવૃત્ત અધિકારીની સંડોવણી બહાર આવી છે. 159 કામો ન કરવા છતાં ખોટા બિલો બનાવી સરકારી નાણાં કોન્ટ્રાક્ટરોને ચૂકવી દીધા હતા. પ્રવાસન સ્થળ દીવમાંથી સિંહોનું રેસ્ક્યુ કરાયું. જશાધાર અને દીવ વન વિભાગ દ્વારા પાંજરા ગોઠવી રેસ્ક્યુ કરાયું. છેલ્લા ઘણા દિવસોથી દરિયા કિનારા સહિતના વિસ્તારોમાં સિંહોના આંટાફેરા જોવા મળી રહ્યા હતા. થોડા દિવસ પહેલા દીવના નાગવા બીચ અને વણાકબારા રોડ પર પણ સિંહો દેખાયા હતા. જોકે અવારનવાર સિંહોના આંટાફેરાને લઈ વન વિભાગ દ્વારા રેસ્ક્યુ હાથ ધરાયું. જંત્રીના નવા સૂચિત ભાવ સામે ક્રેડાઈએ અસંતોષ વ્યક્ત કર્યો. જંત્રીના હાલનો વધારો કોઈ કાળે સ્વીકાર્ય ન હોવાનું ક્રેડાઈ પ્રમુખે નિવેદન આપ્યું. કહ્યું, 12 વર્ષ સુધી એક પણ વાર વધારો ન કરાયો અને હવે એક સાથે જંત્રીનો તફાવત દર બજાર ભાવ સામે શક્ય નથી. નવા દરના કારણે મકાનો 30થી 40% મોંઘા થઈ શકે છે. ક્રેડાઈએ રિવ્યુ માટે 31 માર્ચ 2025 સુધીની સમય મર્યાદાની માંગ કરી. સાથે જ સરકારે ઓનલાઈન વાંધા સૂચનો આપવા કહ્યું છે, તે પણ યુઝર ફ્રેન્ડલી ન હોવાનો આક્ષેપ કર્યો.
પ્રાઇમરી એસ્ટિમેટ એવું કહે છે કે જમીન જે અમારું રો મટીરિયલ છે, બાંધકામ જે અમારો વ્યવસાય છે અને ખરીદનારને જે સરકારના ટેક્સ લાગે છે, આ બધું ભેગું કરીએ તો ઓન એન એવરેજ 30થી 40% મકાન મોંઘા થઈ જશે. અને આટલી મોટી માત્રાની અંદર અગર મકાનો મોંઘા થઈ જશે તો કઈ રીતે પોષણ આવે? આટલો મોટો ભાર અસહ્ય છે અને કોઈપણ રીતે કોઈપણ વર્ગને, નાનામાં નાનો વર્ગ હોય કે મોટા મોટો વર્ગ હોય, એને આ એક્સેપ્ટેબલ કે પચી શકે એવો નથી.
ખેડાના માતર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી યોજાઈ. માતર એપીએમસીમાં કોંગ્રેસના ઉમેદવાર ભૂરાભાઈ ભરવાડની જીત થઈ. કોંગ્રેસના ઉમેદવારને 10 અને ભાજપના ઉમેદવારને 8 મત મળ્યા. ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરી સિંહ સોલંકી અને તેમના ટેકેદારોએ કોંગ્રેસના ઉમેદવારોએ મત આપ્યા હોવાની આશંકા લોકોએ સેવી છે. કોંગ્રેસના વિજેતા ઉમેદવાર અને ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકી સાથે એક સાથે વિક્ટરી બતાવતા નજરે પડ્યા. ભાજપમાંથી કાલિદાસ પરમારનો પરાજય થયો, જ્યારે કોંગ્રેસમાં ભૂરાભાઈ ભરવાડનો વિજય થયો.
આ કોંગ્રેસને પેનલમાં હું 25થી 30 વર્ષ માર્કેટ યાર્ડમાં સેવા આપું અને મારી ઉંમરના હિસાબે અને મારી સેવા હિસાબે મને મતદાન આપી જીતાડ્યો, એ મારી અપેક્ષા.
અમે ક્યારેય કોંગ્રેસથી માર્કેટ યાર્ડમાં લડ્યા નથી. સર્વસંમતિ ખેડૂતોની પેનલ સાથે બધા જ ભેગા થઈને લડ્યા હતા અને માર્કેટ યાર્ડમાં ક્યારેય કોંગ્રેસ ભાજપની વાત અમે કરી નથી અને ખેડૂતોના હિતની જ વાત કરી છે. રમેશ કાળીદાસ પરમારનો નંબર 1 હતો અને 2 નંબરમાં ભુરાભાઈ ભરવાડનો હતો.